નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના તમામ ગણેશ મંડળ આયોજકો સાથે વહીવટીતંત્ર દ્વારા શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. ગોધરાના તમામ ગણેશ મંડળોના આયોજકો સાથે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પોલીસ હેડક્વાર્ટર ખાતે શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. બપોરે સાડા ત્રણ વાગે પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં તમામે સમાજના લોકો સમયસર હાજર રહ્યા હતા. સમાજના તમામ અગ્રગણ્ય લોકોએ ગણેશ મહોત્સવ અને વિસર્જન યાત્રા શાંતિપૂર્વક ઉજવણી કરાય તે માટે જરૂરી સૂચનો અને માર્ગદર્શન શાંતિ સમિતિઓમાં ચર્ચા કરવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જરૂરી કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી સાહેબની અધ્યક્ષતામાં આગામી દિવસમાં ગણેશ વિસર્જન, શોભાયાત્રા અને ઈદે મિલાદના તહેવારોના અનુસંધાનમાં શાંતિ સમિતિની બેઠક મળી, જેમાં બંને સમાજના શ્રેષ્ઠીઓ, આયોજક મંડળો અને ગણેશ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળી આગામી તહેવારો શાંતિ અને સૌહાર્દપૂર્ણ ઉજવવાની ખાતરી આપી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.